કે આપણે સમાજ તરીકે આ જે બિલકુલ નિસહાય છે, લાચાર છે, એવા લોકોનું આપણે કંઈ કરી નથી શકતા. વીએસએસએમ આ કાર્યમાં બહુ જ વખતથી જોડાયેલું છે અને એટલે doctor K R Shroff Foundation બી એમની સાથે જોડાયું. સમાજમાં કેટલાય વૃદ્ધ વડીલો સિત્તેર પંચોતેર વર્ષના એવા છે કે જેમણે આખી જિંદગી ખેતમજૂરી કરી હોય અથવા ઘરકામ કર્યું હોય, નિસંતાન હોય અને જિંદગીના એક એવા તબક્કે ને એક એવી અવસ્થાએ આવીને ઊભા હોય કે જ્યારે એમની કોઈ જ આવક ના હોય, કોઈ જ સહારો ના આવ્યો અને ખરેખર એ ખરા અર્થમાં નિસહાય હોય અને એમના માટે ચારે દિશાઓ અંધાર ભરેલી હોય, આવા વડીલોનું કોણ? એ એક સમાજને માટે બહુ મોટો પ્રશ્ન છે, કારણ કે મેં કહ્યું તેમ એમની પાસે આવકનું કોઈ જ સાધન નથી, કોઈ જ સહારો નથી. દીકરીઓ છે તો એ કદાચ સાસરે ગઈ છે અને સમાજની વ્યવસ્થા એવી છે કે એ ચાહે તો પણ મા બાપને સપોર્ટ ના કરી શકે, ટેકો ના આપી શકે, અને નિસંતાન હોય તો પછી કોઈ સવાલ જ નથી. ગામોમાં શેરીએ શેરીએ એવી વ્યવસ્થા હતી કે વસાહતની બહાર અથવા શેરીની બહાર એક ચાટની વ્યવસ્થા હતી અને એ વખતોમાં ફ્રીજ નહોતા, એટલે લોકો જ્યારે બી બપોરનું ખાવાનું અથવા તો સાંજનું ખાવાનું પતી જાય અને જે કંઈ વધ્યું હોય એ ચાટમાં મૂકી જતા અને આ ચાટમાંથી કૂતરા, બિલાડા અથવા ગાયો પોતાની વ્યવસ્થા કરી લેતા હતા. વધેલું નાખવાનું માધ્યમ ચાટ હતું. હવે જે શેરીઓમાં અથવા વસાહતોમાં આવા નિસહાય વૃદ્ધ વડીલો વસે છે ત્યાં આગળ લોકો આ જે કંઈ વધ્યું હોય બપોરના જમવા પછી અથવા સાંજના જમવા પછી તે આ વૃદ્ધોને વહેંચે છે. અને અમુક વાર જ્યારે હું વીએસએસએમની જાળે આ લોકોને મળ્યો ત્યારે એવું પણ જાણવા મળ્યું કે ઘણીવાર એવું પણ થાય કે કંઈ વધ્યું ના હોય અને ત્યારે આ વૃદ્ધો વડીલો બેસહાય રીતે પાણી પીને ગુજારો કાઢી લે. અને ત્યારે એક સવાલ મનમાં પેદા થાય કે જે વ્યવસ્થામાં આપણે પ્રાણીઓનું પેટ ભરતા હતા, શું આપણે એ જ વ્યવસ્થા આપણા મનુષ્યો માટે અપનાવી છે? જીવ બળ્યો. આ કેટલી દુઃખદાયક બાબત છે કે આપણે સમાજ તરીકે આ જે બિલકુલ નિસહાય છે, લાચાર છે, એવા લોકોનું આપણે કંઈ કરી નથી શકતા. વીએસએસએમ આ કાર્યમાં બહુ જ વખતથી જોડાયેલું છે અને એટલે doctor K R Shroff Foundation બી એમની સાથે જોડાયું અને આવા વડીલો જે બિલકુલ લાચાર છે, જેમનું કોઈ જ નથી, એમને ટેકો આપવાનું નક્કી કર્યું. કોઈ છે નહીં, કોઈ નથી, એકલા થઈ ગયા,
ભાડે રહું.
ભાડે દીકરા દીકરી નથી કોઈ.
ડૉક્ટર કે આર શ્રોફનો મુખ્ય ગોલ તો મનુષ્યને પગભર કરવાનો છે અને એટલા માટે જ અમે શિક્ષણથી શરૂ કર્યું કે જેથી કરીને બાળકો ભણે ગણે, મોટા થાય, સમજણા થાય ત્યારે પોતાના પગ પર ઊભા રહી શકે. અને આ જ ભાવનાથી અમે વીએસએસએમના સ્વાવલંબન પ્રોગ્રામમાં બી લોકોને લોન આપવાનું શરૂ કર્યું કે જેથી માણસ બે હજાર મહિને કમાતો હોય એનાથી વીસ હજાર કમાતો થાય, અને એટલા માટે નાની નાની લોનો આપવાનું કામ શરૂ કર્યું. પણ જોડે જોડે એક એ પણ જોવાનું છે કે આપણે સમાજ તરીકે જે માણસો કાંઈ જ નથી કરી શકતા, જેમની ઉંમર નથી કંઈ કામ કરવાની, જેમના માટે બીજો કોઈ સહારો નથી, એમના માટે બી આપણે સમાજ તરીકે કાંઈક તો કરવું જોઈએ ને. એમના પેટમાં અન્ન ના જાય એ કઈ રીતે ચાલે? અને એટલે આવા વડીલો માટે અમે સરકારી યોજનાઓ છે તેમાં બી અપ્લાય કરીને એમને વિધવા સહાય યોજના અથવા તો વૃદ્ધ પેન્શન યોજનાનો બી લાભ આપવાનો પૂરી કોશિશ કરીએ. તો પણ એક એવી વ્યવસ્થા છે કે જેમાં ફક્ત હજાર કે બારસો રૂપિયાથી મહિનાથી ગુજારો નથી થઈ શકતો આજના જમાનામાં. અને એટલા માટે આવા લોકોને મહિને એક રેશન કીટ પૂરી પાડીને એમનું ગુજરાન ચાલી જાય એટલા માટે વીએસએસએમની સાથે મળીને પૂરી કોશિશ કરીએ. આપણી સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ વસુધૈવ કુટુંબકમ માને છે. સમગ્ર વિશ્વ મારું કુટુંબ છે. આ તો બહુ જ બહોળો પર્સપેક્ટિવ છે, આખા જગતની વાત છે. તો આપણે તો આપણી વચ્ચે રહેતા, આપણા સમાજમાં રહેતા લોકોની વાત કરીએ છીએ. ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન તો બહુ જ મર્યાદિત રીતે વીએસએસએમની સાથે રહીને આમાં કામ કરી રહ્યું છે, પરંતુ શું આપણે બધા આમાં ના જોડાઈ શકીએ? તમારી આસપાસ જો આવા કોઈ હોય તો શું તમે એમને help ના કરી શકો ને એમને ટેકો ના કરી શકો? અથવા તો તમારી આસપાસ આવી કોઈ સંસ્થા હોય કે વીએસએસએમ સંસ્થા છે કે જે આવા લોકોને નિયમિત રૂપે દર મહિને રેશન કીટ પહોંચાડે છે, શું એમાં તમે યોગદાન ના આપી શકો? વિચારજો, એકબીજાની સહાય રૂપે થઈને આગળ વધવાનું છે. તો જો તમે કંઈ બી કરી શકશો તો સમાજ માટે એક ઉત્તમ ઉદાહરણ બનશે અને કદાચ આવનારી પેઢી માટે બી એક પ્રેરણાદાયી બનશે.